માંડવી તાલુકાના મસ્કા ગામમાં આવેલી શિવનગર સોસાયટીના રહીશો છેલ્લા 2 વર્ષથી ગટરના ગંભીર પ્રશ્નથી પરેશાન છે અને આ મામલે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિવારણ ન આવતા આજે મોટી સંખ્યામાં લોકોએ માંડવી મામલતદાર કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. શિવનગર સોસાયટીના સ્થાનિકોના જણાવ્યા અનુસાર, બાજુમાં આવેલી ઓક્સુડ સોસાયટીની ખુલ્લી ગટરનું પાણી વહી રહ્યું છે, જેના કારણે રહીશોનું જીવન નરક સમાન બની ગયું છે. આ ગટરના ગંદા પાણીને કારણે વિસ્તારમાં રોગચાળો ફેલાવવાનો ભય વધી ગયો છે અને ચોમાસાની ઋતુમાં પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. આ અંગે સ્થાનિકોએ જણાવ્યું કે, છેલ્લા 2 વર્ષથી અમે અનેકવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં પણ આ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ આવ્યું નથી. વહીવટી તંત્રની ઉદાસીનતાને કારણે અમને રોજ આ નરકાગારમાંથી પસાર થવું પડે છે. રજૂઆત કરવા આવેલા લોકોએ ચીમકી ઉચ્ચારી હતી કે, જો આગામી દિવસોમાં આ ગટરના પ્રશ્નનો યોગ્ય ઉકેલ નહીં આવે તો તેઓ તંત્ર સામે આંદોલન પર ઉતરશે અને આવનારી ચૂંટણીઓનો બહિષ્કાર પણ કરશે. આ રજૂઆતમાં શિવનગર સોસાયટીના મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
હું વૈશાલી ગોર, શિવનગરના અમે લોકો રહેવાસી છીએ. છેલ્લા રસ્તા ઉપર છેલ્લા 3 વર્ષથી ગટરના પાણી ઓક્સફોર્ડ સોસાયટીના જે આવી રહ્યા છે એના માટેની રજૂઆત માટે આજે મામલતદાર ઓફિસે આવ્યા છીએ અને સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, કારણ કે છેલ્લા 3 વર્ષથી એટલા બધા નાગરિકો હેરાન થઈ ગયા છે શિવનગર સોસાયટી અને સોલિટર સોસાયટીના, કે અહીંથી હાઈવે ઉપર જવું હોય કે માંડવી ગામમાં જવું હોય કે મંદિરે દર્શન કરવા જવું હોય, બહુ લોકો ત્રસ્ત થઈ ગયા છે કે આ ગટરના પાણીમાંથી નીકળવું કેમ? કારણ કે જેન્ટ્સ લોકો ગમે એમ કરીને ગાડી કાઢી જાય છે, પણ લેડીસોને બહુ તકલીફ પડે છે. ક્યારેક ખાડામાં એ લેડીસો પડી જાય છે, એટલા બધા હેરાન થઈ ગયા છીએ. અને અનેક વખત રજૂઆત કરવા છતાંય પણ હજી સુધી કાંઈ પણ નિકાલ થયો નથી. છેલ્લે લાસ્ટ ટાઈમ જ્યારે અમે લોકોએ રજૂઆત કરી ત્યારે અમને એવી બાંયધરી આપી હતી કે અઠવાડિયામાં આનો નિકાલ થઈ જશે. પછી લાઈનો ખોદી નાખી, પાઇપ નાખી દીધા છે, છતાં પણ હજી સુધી રસ્તા ઉપર પાણી તો ચાલુ જ છે, કાંઈ નિકાલ થયો નથી. હવે છેલ્લે અમે કંટાળીને આજે સાહેબને મળ્યા છીએ અને સાહેબ આજે કીધું છે કે હું સાંજે ત્યાં જોવા માટે આવીશ, નિરીક્ષણ કરવા માટે ત્યાં આવવાના છે. હવે જોઈએ શું ત્યાં થાય છે. અને અમારી એવી રજૂઆત છે કે હવે એનો જલ્દીથી જલ્દી ઉકેલ આવે, જેથી બધા લોકો, એવું કંઈ નથી કે શિવનગરનો જે અહીંયા રસ્તો છે, કારણ કે અહીંયાથી જે બાગ, મસ્કા, માંડવી, ક્રાંતિ તીર્થ બધી જગ્યાએ જે લોકો જાય છે અહીંથી જ નીકળવાનું છે રસ્તો. તો અમારી એવી હવે આશા છે કે જલ્દીથી એનો ઉકેલ શોધવામાં આવે. અને હવે મોટા મોટા તહેવારો પણ આવવાના છે, તો અહીંથી નીકળવું કેમ આવા રસ્તાથી, એ મોટો પ્રશ્ન બની જાય છે લેડીસો માટે. તો આશા રાખીએ છીએ કે જલ્દીથી એનો ઉકેલ અમને મળે એમ ને રસ્તો સારો થાય. છેલ્લે અમે હા જોઈ લેશું, અનશન ઉપર ઉતરશું.
કારણ કે બીજો હવે કોઈ રસ્તો નથી. ઘણી વખત શિવનગર વાસીઓએ લખીને પણ અરજી આપી છે, મીડિયાવાળાએ ઘણી વખત આવ્યા છે, પણ 2-4 દિવસ બંધ રહે છે ગટરના પાણી, પાછા એની હાલત થઈ જાય છે. તો હવે
પાણી લઈને ડોલ ભરીને અહીંયા નાખી જાશું, છેલ્લો ઉપાય ઈ છે.
અને હવે આ શરમજનક વાત છે ને કે આટલી વખત રજૂઆત કરવા છતાંય આ લોકો કાંઈ પગલાં લેતા નથી, તો એનું કારણ શું? અમને કારણ આપો, બરોબર?
સોલ્યુશન આપો.
હા, અને જલ્દીથી એનો નિકાલ કરો.
નીકળવું પડે છે ને ચૂંટણીનો બહિષ્કાર કરીશું બસ.
ચૂંટણી.